Bharuch લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા તેમની બંને પત્નીઓ સહિત કોંગ્રેસના આગેવાનોની હાજરીમાં ઉમેદવારી પત્ર જમા કરાવવા પહોંચ્યા હતા. શરૂઆતથી જ હોટ ચર્ચાના સ્થાને રહેલ ભરૂચ લોકસભા બેઠક પર આ વખતની ચૂંટણી કાંટેકી ટક્કરવાળી રહેશે તેવી ગઈકાલથી ચર્ચા શરૂ થઈ છે. ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ નામાંકન પત્ર જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ જમા કરાવતા પહેલા શક્તિ પ્રદર્શન કરી "જલવા હૈ યહાં હમારા" તેવો સંકેત આપવા પ્રયાસ કર્યો હતો. ત્યારે આજે ચૈતર વસાવાએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ગત તારીખ 15 એપ્રિલના રોજ ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ પોતાના કાર્યકરો અને પાર્ટીના આગેવાનોની હાજરીમાં શક્તિ પ્રદર્શન સાથે જિલ્લા કલેક્ટર કચેરી પર પહોંચી નામાંકન પત્ર જમા કરાવ્યું હતું. ત્યાં જ રસાકસીવાળી ભરૂચ લોકસભા બેઠક પર જલવો દેખાડવા માટે આપના ધારાસભ્ય અને ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર ચૈતર વસાવાએ દેડિયાપાડાથી Bharuch હજારો સમર્થકો સાથે જન આશીર્વાદ યાત્રા લઈ આવી મજબૂત ઉમેદવાર હોવાનો ઈશારો કર્યો હતો, જેને લઈને મજબૂત સંગઠનનો દાવો કરનાર ઉમેદવારો પણ હવે વિચારતા થઈ ગયા છે. ચૈતર વસાવાએ વનકર્મી પર હુમલા મામલે કાર્યવાહીના ભાગરૂપે થયેલ જેલવાસની ભડાસ પણ ગઈકાલે જન આશીર્વાદ યાત્રામાં ફિલ્મી અંદાજમાં ઝંઝાવતી પ્રચાર સાથે કાઢી હતી. ત્યારે ગઈકાલે શક્તિ પ્રદર્શન કરાયા બાદ આજે ચૈતર વસાવા નામાંકન કરાવવા માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. ગતરોજ રામનવમીના તહેવાર હોવાના કારણે સરકારી રજા હોવાથી ચૈતર વસાવા આજરોજ તેમની કુળદેવી યાહમોગીના દર્શન કરીને પોતાની બંને પત્નીઓ સાથે Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેમની સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, મહામંત્રી યુનુસ પટેલ સહિત આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ચૈતર વસાવાએ જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાને પોતાનું ફોર્મ આપી શપથ લઈ પોતાની દાવેદારી નોંધાવી હતી.
આજે અમે Bharuch લોકસભાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તમે જોયું હશે, ભરૂચમાં ઇન્ડિયા ગઠબંધનની ઐતિહાસિક રેલી થઈ. અમે બધાના આશીર્વાદ લીધા અને બધાએ અમને સમર્થન આપ્યું છે. ત્યારે ભરૂચની જનતા પરિવર્તન ઈચ્છે છે અને પરિવર્તન આ વખતે થવાનું છે. ત્યારે કાલે પણ લાખથી પણ વધારે લોકોની જનમેદની અહીંયા ઉમટી પડી હતી ધગધગતા તાપમાં. અને આજે જ્યારે અમે ઉમેદવારી ફોર્મ ભર્યું છે ત્યારે અમને પૂરો ભરોસો છે, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટીના તમામ લોકો આ લોકસભાની ચૂંટણીમાં અમે રાત દિવસ મહેનત કરીશું અને Bharuch લોકસભાની સીટ આ વખતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અમે બધા જીતીને રહીશું એવો અમને પૂરો વિશ્વાસ છે.